મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, વાગી ગયા છે સવારના 6 અને આપણે આવી ગયા છે આજે સ્પેશિયલ લીલોતર લીલો ડુંગર જોવા માટે પાવાગઢ. તો પાવાગઢના બસ સ્ટેશને આપણે આવી ગયા છે અને આપણે સવાર સવારમાં બ્લોગિંગ ચાલુ કરી નાખ્યું છે અને આપણે સવારે નીચેથી માચીથી જ આપણે ચડવાનું છે. સારી એવો વ્યૂઝ આવે અને તમારા માટે સારો એવો વિડીયો બને એ માટે આપણે આવી ગયા છે પાવાગઢ. અને હાલો પાવાગઢથી આપણે સ્ટાર્ટિંગ કરીએ છીએ, આપણે જવાનું પાવાગઢ દર્શન માટે. તો હાલો બન્યા રહો. અને ચોમાસામાં પહેલી વાર આવ્યો છે, મને ઘણી વાર હું તો આવું છું, પણ બ્લોગિંગ માટે આપણે ચોમાસાનો નજારો કેટલો ખરાબ મસ્ત હોય છે, સુપર નજારો હોય છે. તો આપણે તમને દેખાડીએ આજનો પાવાગઢનો ડુંગર કેવો છે. તો હાલો હવે વિડીયો બન્યા રહો. આ છે પાવાગઢનું બસ સ્ટેશન અને અત્યારમાં ઘણી બધી બસો હતી, એ ગઈ છે બધી. અને સવાર સવારનો નજારો કંઈ આવે છે. હાલો હવે મળીએ આપણે આગળ વિડીયો. પગથિયે અહીં ચડવાનું ચાલુ કરી દીધું છે. હાલો હવે માતાજીનું નામ લઈ અને ચાલવાનું ચાલુ કરીએ. અને આપણે માચીથી ચડી રહ્યા છે, અરે ચાંપાનેરથી ચડી રહ્યા છે, માચીથી જવાનું છે ઉપર દર્શન માટે. તો અમારા સાથે છે ઉત્તમ. જય માતાજી કે દાદા.
જય માતાજી.
અને અમારે નવીન છે. અમે ત્રણ જણ આવ્યા છે. ત્રણ જણનો હુકમ થઈ ગયો માતાજીનો, તો આપણે આવી ગયા બાજુ ફરવા માટે. હાલો હવે જાય દર્શન કરવા માટે. આ રીતનો ટ્રેક છે. હાલો આપણે ચડીએ દર્શન કરવા માટે. અને આ આપણે તો વિડીયોમાં તમને જણાવવાનું છે કે હાલ ચોમાસામાં કેટલી લીલોતરી હોય છે અને કેટલું મસ્ત લાગે. આપણે કેટલી વાર આવ્યા છે, પણ ઉનાળો હોય એટલે બધું સુકાઈ ગયું હોય અને અત્યારે ચોમાસામાં એટલે આખો ડુંગર એકદમ લીલો લીલો, તમે જ્યાં જુઓ ત્યાં મસ્ત લીલોતરી એકદમ છવાઈ ગઈ છે. એટલે હાલો વિડીયોમાં ખૂબ જ મજા આવશે, બન્યા રહો. તો જો અત્યારે ચોમાસામાં આવીએ એટલે જો જંગલમાં કેવા મસ્ત એવા ફૂલ ખીલી ગયેલા છે જો. અને આ છે આપણો ટ્રેક, ચાલતું રહેવાનો. આગળ રોડ આવી રહ્યો છે, આગળ રોડ આવી રહ્યો છે. અને અત્યારે ચોમાસામાં આવે આ સીતાફળનું ઝાડ છે, સીતાફળ છે ને. આ તો ઉનાળામાં જાણે તો આપણે ઉનાળામાં આવીએ એટલે ત્યાં પથ્થરે પથ્થર જ દેખાતા. આખી અત્યારે આ લીલોતરી મસ્ત સારી એવી ઝાડ છે. અહીંયા આ રોડ આવી ગયો છે, દેખાડું. અહીંયા છે રોડ, અહીંયાથી બધા સાધન જાય. ત્યાં સૂર્યનારાયણ દેવ પણ ઉગી ગયા છે. સુંદર મજાનો એવો વ્યૂ આવી રહ્યો છે રોડનો.
જંગલમાં આવા ફળ ફૂલ આવી ગયો છે. સામે રોડ અને પહેલો દરવાજો જે કે તે પહેલા દરવાજે આપણે પહોંચી ગયા છે. ઉઢિયા દરવાજાને કહેવામાં આવે છે. હા, તો તમે પાવાગઢનું દ્રશ્ય જોઈ શકો છો. કંઈ દેખાતું નહીં, વાદળ વધારે આવે અત્યારે. અને આ છે દરવાજો, આ છે રોડ છે, સરસ મજાનો. સામે દેખાઈ રહ્યા છે સૂર્યનારાયણ દેવ. અને હા, સવારનો નજારો કંઈ આવે છે. અને આપણે પહેલા દરવાજે આવી ગયા છે. બીજા દરવાજા જે કહેવામાં આવે છે એ પહેલા દરવાજે આવી ગયા છે. અને આખો વનરાવન, આખો ડુંગર એકદમ લીલો તો લીલો છવાઈ ગયો એકદમ. હાલો, હજી હાલે જાય. બસ પણ ચાલુ થઈ ગઈ છે. અત્યારે મને ઓછી જ ભીડ આવે, પણ આપણે જે ફરવાવાળા દર્શન માટે આવે ઘણા લોકો આવી શકો અહીંયા. બહુ મસ્ત જંગલમાં જો સરસ મજાના આવા તમે રંગબેરંગી જાત જાતના ફૂલો દેખાય છે. આખો ડુંગર એકદમ ફૂલથી છવાઈ ગયો છે, જબરજસ્ત લાગી રહ્યો છે. બાકી જુઓ કેવા ફૂલ ઉગી ગયા છે, જબરજસ્ત. આખો કિલ્લો જુઓ તમે, ફૂલથી ભરી ગયો છે બરોબર. અત્યારે અમારા ત્રણ જણ સિવાય આ જંગલમાં કોઈ નથી. સરસ મજાનો એવો પથ્થર છે, શાંતિને એકદમ આરામથી જઈ રહ્યા, મજા આવે. બાકી સવાર સવારમાં મસ્ત સારા પક્ષી બોલે છે, અહીં તો મોરનો અવાજ આવે છે, એટલે આમ ખુશ ખુશાલ આમ આખો દિવસ આપણો સુધરી જાય એવી રીતનું છે. મજા આવે છે, કેટલી મસ્ત પક્ષીઓ બોલે છે. સામે વાંદરા પણ છે. ચલો બી શું ખાય ને કઈ મળ્યું? વાઘમ વાઘ બધા ઉપર ચડી ગયા. મોટા મોટા વાંદરા મોબાઈલ લઈને જતા રહે, શૂટિંગ ઉતારશે, બીજું શું. કઈ ના મળ્યું. હા, પ્રતાપ હોય તો જબરી મજા આવે, જબરી મજા આવે.
જંગલ જ જંગલ, એકદમ લીલું લીલું જંગલ જોવા મળે છે. કેટલું શાંત વાતાવરણ. તો મિત્રો, આ છે મેદિયું તલાઈ, અંદર આવેલું છે. આપણે ચાલીને ચાંપાનેરથી આવીએ તો આ તલાઈ આવે. સરસ મજાની તલાઈ છે. પણ અહીં ધ્યાન રાખવા જેવું, કારણ કે કોરોમોર ચારે ઓર જંગલ છે, એટલે જંગલી પ્રાણીઓ અહીંયા આવી શકે પાણી પીવા. એટલે આપણે હવે આપણે નીકળી જાય. આ તલાવ છે અહીંયા, એને મેદી તલાવ કહેવામાં આવે છે. અને આ રસ્તામાં અત્યારે સવાર સવારમાં એક એવી અનેરી ખુશ્બુ આવે, આમ મસ્ત સારા એવા ફળ બધા ફૂલની. અત્યારે ચોમાસામાં વરસાદ ન હોય ને એના કારણે બહુ મસ્ત એક સ્મેલ, એટલી મસ્ત ખુશ્બુ આવે ને આપણું મન ખુશ થઈ જાય એવી બધા ફૂલની સુગંધ આવે છે સારી એવી. અને આપણે હાલી રહ્યા છે હજી ધીમે ધીમે. આજે આખા દિવસના એક ટ્રેકિંગ કરવાનું છે. આપણે આખું પાવાગઢમાં ફરવાનું છે. કંઈ જોવા લાયક સ્થળો છે તમને બધા દેખાડીશ છે. ઘણા આપણા વિડીયો પાવાગઢના બનાવ્યા છે, પણ એમાં વધારે જંગલ વિસ્તાર હોય એના અંદર મેન શું કે આટલી લીલોતરી નહીં જોવા મળે. ઉનાળામાં આવીએ એટલે બધું પથ્થર જ પથ્થર દેખાતા હોય. અત્યારે તમે જુઓ ને એટલે મસ્ત શાંત વાતાવરણ અને મસ્ત સારું એવું લાગે છે. હાલો તમને બધું દેખાડો. જંગલ એકદમ મસ્ત જોવા માટે મસ્ત સરસ મજાનું જંગલ. જંગલમાં આપણે હાલી જવાનું ધીમે ધીમે. બાજુમાં રોડનો અવાજ આવે, રોડ નજીક જ આવી રહ્યો આવ્યો છે. આ રીતનું છે જંગલ, વન એકદમ. બે જણા અહીંયા જાય ને એક હું, ત્રણ જણા હાલ્યા જાય. સામે ત્યાં આવે છે ભદ્રકાળી માનું મંદિર. આ સાઈડનું બધું લીલું લીલું. હજી આપણે ત્યાં કિલ્લો દેખાય ને ત્યાં પણ જવાનું. બધા રસ્તાઓ સુધી પગથિયા હતા અને હવે આપણે આવા પથ્થરમાંથી ને હાલીને જવાનું છે. મજા આવશે ભાઈ, પથ્થરમાં રસ્તો એવો મળી જાય એવો હે, હાલી જવાનો. આ રીતના પથ્થર આવે બધા, એમાં ધીમે ધીમે હાલતું રહેવાનું. હવે મતલબ શોર્ટકટ ચડવું તો બાકી રોડની બાજુમાં બનાવેલી છે ફૂટપાથ, ત્યાંથી પણ ચાલીને જઈ શકાય. કોઈ મારા જેવો હોય શોર્ટકટ પકડવાવાળો એ આવી રીતે અહીંયા અડધા રસ્તામાં આવી રીતે પછી આવા પથ્થરમાંથી હાલ્યું જવાનું વહેલા પહોંચવા માટે. પણ મહેનત તો આપણાની એટલી જ લાગવાની છે, વહેલા પહોંચો કે મોડા પહોંચે, મહેનત તો જે આપણે ફૂટપાથ પરથી હાલીએ એના જેવી જ મહેનત આ પથ્થરમાંથી હાલવાની આવે છે. તો હાલો દેખાડીએ તમને. જો લોકોએ આ બધા કે આવી રીતે પથ્થરથી પથ્થર ચડાવવા માટે એવા કે આપણા મકાન બની જાય, સારું કહેવાય બની જાય જેના બનાવ્યા છે. ચાલો મળીએ આગળ. મહેનત કર્યા વગરનું તો કશું નથી મળતું.
આ પાણીનો રસ્તો જ છે. આપણે વરસાદમાં પાણી આવે એટલે અહીંયાથી ચાલે, મોટા ધોધ ચાલતો હોય. પણ હા, આજે વરસાદ નથી એટલે સારું. હાલો મળીએ. છે સૂર્યચંદનંદન વિસામો અન્ન ક્ષેત્ર. અને અહીંયા જો ગાડી કેવી ઊભી. અમિત શાહનું ઉદ્ઘાટન કરેલું હતું અહીંયા. ગાડી જબરજસ્ત ઊભી. કોણ? ફરી બસ પેસેન્જર ઉતારીને રિટર્ન પણ આવી ગઈ, જે આપણે અડધે જ પહોંચ્યા. અહીંયા ટાઈમે આવો તો 8-9 વાગે અહીંયા રોજ તમને નાસ્તો કરાવે, બપોરે જમાડે છે. અહીંયા ઘણી વાર મેં પ્રસાદ પણ લીધી છે, જમ્યો પણ છે. આ છે અહીંયા. તો આ છે પાવાગઢનો સેલ્ફી પોઈન્ટ. જેમાં સેલ્ફી પોઈન્ટમાં અહીંયા ઘણી મોટી એવી જગ્યા આપેલી છે અને અહીંયાથી પૂરો આખો ડુંગર એકદમ લીલો દેખાય છે તમે. અને વાદળના કારણે ઉપરનો સીન નથી આવતો, બાકી તમે જોઈ રહ્યા છો ને, સુપર એક નંબર નજારો આવી રહ્યો છે. તમને આગળ દેખાડો, હજી આગળ આગળ તમને હજી દેખાડું. ત્યાં જે આપણે કુણિયા મહાદેવનો કંઈ એક વોટરફોલ આવે છે, ત્યાં પણ પાણી ચાલુ જ છે, તે દેખાય છે. તો હાલો તમને આગળ જઈને દેખાડીએ. પણ અહીંયા જવું અત્યારે બહુ મુશ્કેલ કામ છે, આપણે એવા ટ્રેક નથી કરતા, આપણે અહીંયા સુધી જ છે. પણ જબરજસ્ત એવો સેલ્ફી પોઈન્ટ આવે છે, જબરજસ્ત દેખાય એવો મસ્ત વ્યૂ આવી રહ્યો. પણ જો ડુંગરમાં વધારે વાદળના કારણે દેખાતો નથી ને, તો એક નંબર આપણે અહીંયાથી ડુંગર લાગે, આખો લીલો એકદમ કંચન જેવો દેખાઈ રહ્યો છે આપણે પાવાગઢ. અને ખૂબ સરસ નજારો એવો આવી રહ્યો છે. મસ્ત આપણે પણ આવી ગયા છે, પસીના પસીના થઈ ગયા છે. એ વાંધો નહીં, હાલો મળીએ. હાય નવીન, કેવું લાગે છે? કેવું લાગે છે?
એકદમ મસ્ત.
મસ્ત લાગે છે. હા, કરો જલસા તારે. તો મિત્રો આ છે ત્યાં આ જો આ અહીંયા વોટરફોલ, એક મસ્ત પાણીનો ધોધ પડી રહ્યો છે. વરસાદ ઓછો છે, એક ત્યાંથી પાણી આવે નીચે, એ ત્યાં સુધી પડે છે. જુઓ કેવો મસ્ત પાણીનો ધોધ પડી રહ્યો છે. આ ડુંગરમાંથી પાણી આવી રહ્યું છે અને અહીંયાથી રસ્તો છે એ આવવાનો અંદર, પણ બહુ અંદર આવવું પડે. અહીંયા આવે ત્યાં પાણીનો ધોધ છે. અહીંયા ઘણા લોકો આવી જાય છે, વિડીયો પણ બનાવી નાખે અને બનાવે છે. જો પાણી છે ઉપરથી નથી નીચે જે વાદળથી ટકરાય અને નીચે આવે પાણી, આ રીતનું છે જો. અને આ છે બધો સેલ્ફી પોઈન્ટ આપણે જબરજસ્ત મોટો. અહીંયા ઘણો મોટો એવો મોટું મેદાન છે. અહીંયા બધા ઘણા યાત્રિકો આવી અને સેલ્ફી પણ લે છે. હાલો મળીએ આપણે પછી. એકદમ ઢલાનમાં ચડી રહ્યા છે ઉપર વગર રસ્તે. આમ કેવી ચાલાને પથ્થરમાંથી હાલી હાલીને જવાનું એવું જ તમે જોઈ રહ્યા છો. આપણે પગથિયા આવે તો મજા આવે. ડાયરેક્ટ ઢલાનમાં શોર્ટકટ ગોતવા જાય ત્યાંથી એકદમ સમજી લો કે બે ત્રણ ચોથા માળ સુધી આપણે આવી રીતે ચડી ગયા બાયપાસ. આમ જાય તો 1 કિલોમીટર અંતર ફરવું પડે, આ શોર્ટકટમાં ચડી જવાય. શોર્ટકટ ચડ્યા તો આ એક કિલ્લામાં આવી ગયા છે. આ કિલ્લામાં તમે જોઈ શકો છો, રસ્તો આમથી નીચેથી આવવાનો હતો, આપણે અહીંયા ઉપરથી નતા. હાલો, અહીંયા પણ બહુ મસ્ત સારો વિડીયો લેવો એવું હે. તમે આ દ્રશ્ય ક્યાંય નહીં જોયું. ગજબ. આપણા માચીને પાછળ પહોંચી ગયા છે. તમે હવે ઉપર દેખાઈ રહેશે ડુંગર સરસ મજાનો. હાલો, હજી તમને આ સાઈડ આપણે તમને લહેર દેખાડી દઈએ. અહીંયાથી જો આ પગથિયા છે, અહીંયાથી આપણે નીચેથી આવવાનું હતું, આપણે ઉપરથી ડાયરેક્ટ આવ્યા. તમે જોઈ શકો છો અહીંયા ખંડર જેવું છે કંઈ, જો મહેલ જ જે કંઈ જે છે તે. જો મોટી મોટી ગુફા ને એવું બધું છે આમાં. વાહ ભાઈ વાહ, ક્યાં મસ્ત સારા પોઈન્ટ પર આવી ગયા છે આપણે. મારે શું મસ્ત અહીંનો નજારો છે. આપણે હમણાં ત્યાં હતા, અહીંયાથી ફોટા પાડતા હતા આપણે. જો છેક ત્યાંથી ફોટા પાડતા હતા. અહીંયા બધું ફરી ડાયરેક્ટ શોર્ટકટથી અહીંયા સુધી પહોંચી ગયા છે. વાહ ભાઈ. અને ત્યાંથી આપણને દેખાઈ રહી છે લીપો અને સરસ મજાનો નજારો એવો આવી રહ્યો છે. અને આ એક મોટી આ કંઈક મહેલનું જ છે, બનાવેલું છે ઘર. એ કયો મહેલ છે એ ખબર નહીં. અહીંયા આ રસ્તો પણ છે અહીંયા સરસ મજાનો. હે બસ એટલો બધો લટકાય. લોકો બધા અહીંયાથી આવી રહ્યા છે. આ રસ્તો છે, આ રસ્તો ઉપરથી અહીંયા અવાય છે. અહીં સાઈડ ત્યાં એક વોટરફોલ છે, પાણી આવે. અને આ સાઈડનો હજી તમને નજારો નથી દેખાડે. જો અહીંયા એક સામે એક તલાવ છે અને ત્યાંથી તલાવથી રસ્તો અંદર આવે છે. અહીંયાથી પાણી પડે છે, ત્યાં પડેલું પાણી એક ઉપર ડુંગરમાંથી એથી પાણી પડે. એટલા સરસ મજાનો નજારો આવી ગયો છે. આપણે માચીએ પહોંચી ગયા છે. હવે માચી પહોંચી ગયા ને સરસ મજાના નજારાનો એક વ્યૂઝ પણ લઈ લીધો, મજા આવી ગઈ. અહીંયા હું હજી એક વાર આવ્યો હતો, પણ આ બીજી વાર આવ્યો, પણ મજા આવી ગઈ. આપણે અહીંયા બે ચાર ફોટા પાડી ગયા મસ્ત સારા. મળીએ પછી. હાલો, વાહ ભાઈ વાહ, નજારો શું સરસ મજાનો. ત્યાં આપણે આખું ચાંપાનેર છે, ત્યાં બસ સ્ટેશન છે. બસ સ્ટેશનથી આપણે આવ્યા અહીંયા આ સાઈડ. હાલો, ત્યાં છે મેન ગેટ, આપણે પાવાગઢનો એન્ટર ગેટ ત્યાં સામે છે. ત્યાં સામે ડુંગર છે અને એક આ સાઈડ ડુંગર છે.
દિવાલ પર જુઓ કેટલું મસ્ત સરસ મજાનું એવું ઘાસ થઈ ગયું છે. અને અહીંયા જો કેવો સીન ગજબ આવી રહ્યો છે. ઘણી બધી જોવાલાયક જગ્યા છે સરસ મજાની. ત્યાં જો ઉપર સરસ મજાના એવા ફૂલ, તો જ્યાં જુઓ ત્યાં એવા ને એવા ફૂલ હોય છે. હા, અહીંયાથી હા પહેલાંના પગથિયા છે ચડવાના ઉપર. આપણે અહીંયા પહોંચી ગયા છે ભાઈ. આ કયા રસ્તો જાય? આ બીજે જતો રસ્તો લાગે. આપણે જવાનું છે આ સીન ઉપર. હાલો હવે મળીએ. અને કેવો સરસ મજાનો જબરજસ્ત મોટો કેટલો જૂનવાળો આ વડ છે અને કેટલો મસ્ત વડ છે. મિત્રો, આપણે માચીમાં આવ્યા, પાવાગઢ આવ્યા, ઘણી વાર આવ્યા, પણ તમે આ જગ્યા ક્યાં નહીં જોઈ. તમને બતાવો. હાલો, આજે આ જગ્યા કેવી છે. હાલો, આ તમે અત્યારનું રોનક અને સુંદરતા જુઓ. એ ઘાસ કેટલું સરસ મજાનું એવું ઘાસ ઉગી રહ્યું છે અને દેખાય છે કેવું સરસ મજાનું ઘાસ એવું દેખાઈ રહ્યું છે. અને હાલો, આ એક પૌરાણિક એક જબરદસ્ત અંદર ખંડર છે કે કઈ શું છે, ગુફા એવું લાગે છે. અંધારું પણ ઘણું બધું છે અને તમે જોયું છે આમાં જ્યાં જોયો તો બસ આ જાળી લગાવેલી છે. અહીંયાથી લાગે કોઈ મોટી સુરંગ હશે અથવા કંઈ જવાનો ખુફિયા રસ્તો હશે. જોઈ રહ્યા છે આ કેવું અંદર ગાજી રહ્યું છે અને જબરજસ્ત લાગી રહ્યું છે. તમે આ દ્રશ્ય ક્યાંય પણ નહીં જોયું. આવી જે ફ્લેશ લાઇટ ચાલુ કરવી પડશે અને ફ્લેશ લાઇટ ચાલુ કરશો તો જ તમને કંઈ દેખાશે. અહીં લાવી દો, અહીં આવવા દે. અને આ જુઓ તમે અંદર દેખાડો. જો અહીંયા કંઈક આ ગુફા જેવું છે. અહીંયાથી કોઈ જગ્યા પર જવાનો રસ્તો હોય એવું લાગી રહ્યું છે. અને આ રાય જબરજસ્ત એવી કંઈક ખુફિયા છે એ લાગે મહેલ. અને આ ઘણો જૂનો મહેલ છે. તમે અંદર અવાજ પણ કેવો આવી રહ્યો છે, એકદમ અવાજ ગાય છે. અને આવા ઘણા જેવા જગ્યા પર જવાના કહેવામાં આવે છે કે અહીંયાથી ઘણી પણ જગ્યા આપણે જુનાગઢ છે કંઈ તો મોટા મોટા દૂર જગ્યા પર જવાના એવા ભોંયરા કહેવામાં આવે છે. અહીંયા લાગે એવું મને અંદાજે એવું લાગી રહ્યું છે કે આ ભોંયરા જોવા જોઈએ. અલગ અલગ છે, 1, 2, 3, 4, 5, 10, 15, 20, આ કમસે કમ 30થી 35 જેટલા આવા ભોંયરા છે. અને અત્યારે જાળી લગાવી દીધી છે. અને આ સરસ મજાનો એવો મહેલ જેવું લાગે છે. અને આ સાઈડનો તમે આ નજારો જુઓ ભાઈ, તમે ક્યારે અત્યારે ચોમાસામાં ફરવા આવે તો આ સાઈડનો નજારો કંઈ આપણે બે ઘડી આનંદ આવી જાય એવો નજારો છે. તમે આ જોઈ રહ્યા છે. આજે તો મને મજા આવી ગઈ છે, કારણ કે જ્યાં જુઓ તો હજી આ સાઈડ આવો. આ સાઈડનો આ તો મતલબ આ નજારો તો જો અત્યારે આ દિવાલ પર તમે જોઈ રહ્યા છે ને, એકદમ આ લીલી લીલી કેવી આ જામી ગઈ છે અને લીલ, એટલે કેટલું મસ્ત લાગી રહ્યું છે. આમ બે ઘડી આપણને આનંદ આવી જાય એટલું મસ્ત નજારો લાગી રહ્યો છે. અને આપણે આજે ખૂબ જ મજા આવી ગઈ છે અમને અહીંયા ફરવાની. તમે પણ અત્યારે ચોમાસામાં આવો, તમને ખૂબ જ મજા આવશે. અને અહીંયા અત્યારે એકદમ લીલોતરી, આખો ડુંગર લીલો લાગે એટલે તમને આમ જોવાની એટલી ખૂબ જ મજા આવશે અને આનંદ લાગશે. અને સવાર સવારમાં અમે આવી ગયા છે. હજી આપણે માતાજીના દર્શન પણ કરવા જવાના છે. હાલો હજી એ દર્શન પણ કરીએ, મળીએ. જુઓ તમે કેટલો મસ્ત નજારો છે. હાલો મળીએ પછી.
જોઈ રહ્યા છીએ આપણે પાવાગઢનો નજારો. આપણે પહોંચી ગયા છે માચી. અને જો હવે માચી પહોંચી ગયા, સામે દેખાઈ રહ્યો છે પાવાગઢ. આપણે ફાઇનલી માચી પહોંચી ગયા. અને હાલો હવે હજી આપણે ઘણા પગથિયા બાકી છે, હવે નીચેથી આરામથી વિડીયો બનાવતા બનાવતા જાય. અને જો માચી પહોંચી ગયા છે આપણે, દેખાઈ રહ્યા છે સામે ડુંગર. હા, પહોંચી ગયા છે માચી. મળીએ પછી. હાલો ચા પાન માચી પાસેથી કંઈ આવો સીન આવી રહ્યો છે પાવાગઢનો. અને આપણે હાલ અહીંયા નાસ્તો વાસ્તો કરવો હોય તો અહીં નાસ્તો પણ મળે. અને હાલો હવે આપણે દર્શન માટે જઈએ, દર્શન કરીએ ફટાફટ, મળીએ પછી. હાલો દર્શન કરીએ. તો હાલો હવે આપણે માતાજીના દર્શન માટે જઈએ. અને હાલો આપણે હવે ચડવાનું ચાલુ કરીએ ટ્રેકિંગમાં મસ્ત. હાલો અને હાલો હવે મળીએ પછી સરસ મજાનો નજારા સાથે. જય માતાજી, મળીએ. હાલો હજી તમને આગળ આવા નવા દ્રશ્ય ઘણા સારા એવા દેખાશે. આવે એટલે ધ્યાન રાખવું, વગર બ્રેકની ગાડીઓ ઘણી બધી હાલતી હોય એટલે ધ્યાનથી ચાલવું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા ચીથરિયા મહાદેવ, ચીથરિયા દેવ આ વડ છે. અને લીફ હજી આપણે છે ત્યાં સુધી જવાનું, ત્યાંથી પછી ઉપર આવવાનું. વાદળ સામે અહીંયાથી ને તો વાદળ ભટકાય અને ઉપર જઈ રહ્યું છે. જે દેખાવાનું ડુંગર બંધ થઈ ગયો છે. ત્યાંથી એક તમને પાછું વાદળ નીચું દેખાય, ત્યાંથી ઉપર ચડતું હોય એવું લાગે. ગજબનો સીન દેખાય. મારા છે સીન મસ્ત મજાનો. હાલો હજી મળીએ આગળ આપણે. વાદળ ભટકાય એટલે કેવું પાણી પડે છે પહાડમાંથી, છેક સુધી અહીંયા પાણી પડે. હા, પગથિયા તો થોડાક લીલા થઈ ગયા એટલે ધીમે રહીને નીચે જોઈને હાલવું પડે. પાછળથી પાણી પાણી અને પહાડ પણ એકદમ લીલો લીલો લાગી રહ્યો છે.
ઉપરથી કઈ સીન આવા લાગે. હા, આપણે ફોટા પાડ્યા હતા. ગાડી દેખાય છે માચી. અહીંયા બધા ફરી ફરી નીકળ્યા. ઓલી તલાઈ અહીંયાથી ને આવે આપણે બાજુ ભદ્રકાળી માનું મંદિર. અને હવે લાસ્ટ પોઈન્ટ, લાસ્ટ પગથિયા હે. અહીંયાથી સીધા છેલ્લો અને લાસ્ટ આ દરવાજો, છેલ્લો લાસ્ટ દરવાજો આપણે પહોંચી ગયા છે. તેલિયા તલાઈ, અરે હા, છાસિયા તલાઈ પહોંચી ગયા છે. સરસ મજાનું, હા, એક મહેલ જેવું જ છે. છેક આપણે છાસિયા તલાઈ પહોંચી ગયા છે અને થોડીક તકલીફ પડે પાણી હોય એટલે, અને હાલી હાલી પહોંચી ગયા શાંતિથી. કંઈ વાંધો નહીં. હાલા રમકડાની દુકાનો ઘણી બધી. અને અહીંયાથી ને હવે પગથિયા ઓછા આવશે, પછી ઉપર હશે 250 જેટલા પગથિયા ઉપર આવશે. હાલો હવે દેખાડી આગળ. તો આ છે આ છાસિયા તલાઈ. છાસિયા તલાઈ પણ પૂરું ભરાઈ ગયું છે બરોબર. અને જો હજી ઉપર તો ઘણું બધું એવું કામ જ ચાલી રહ્યું છે. જો ઉપર પાછું ફરી એકવાર વાદળ ટકરાઈ ગયું, વરસાદ આવે એવું. કેટલું મસ્ત આ એક લિફ્ટ બની રહી છે મોટી જબરજસ્ત. એના છાસિયા તલાઈ આખું જ ભરાઈ ગયું છે. હજી દુધિયા તલાઈ ઉપર આવશે, એ પણ ઘણું બધું ભરી ગયું છે. અને આમાં કંઈક બનતું જ રહેશે, ઘણી બધી સુવિધા થાય છે. જો હાલો હજી આપણે છાસિયા તલાએ પહોંચી ગયા ને હવે આગળ જવાનું છે. આગળ મળીએ પછી. ધીમે ધીમે ચડાય. 1 કલાકની મહેનત પછી આપણે છે કે દુધિયા તલાએ પહોંચી ગયા છે. આ છે આપણે દુધિયા તલાઈ. હાલો તમને દેખાડો, અહીંયા પ્રસાદની ઘણી બધી એવી દુકાનો પણ છે. અને આ છે દુધિયા તલાઈ. અને સામે છે અન્નક્ષેત્ર. હમણાં 11 વાગ્યા પછી અહીંયા પ્રસાદ મળે છે. પ્રસાદ જમીને જવાનું જે સમય હોય એમને. આજે હવે પતરા પણ નાખી દીધા છે, સારું એવું કામ થઈ રહ્યું છે દર્શન માટેનું. ચાલો પછી મળીએ. વરસાદ છે. આ છે દુધિયા તલાવ. અત્યારે પાણી ભરાઈ ગયું છે, નહીં તો ઉનાળામાં ખાલી હોય, અત્યારે ભરાઈ ગયું છે પાણી. હજી વધારે ભરાશે, વરસાદ પડશે. હાલ હવે મળીએ પછી. એ દુધિયા તલાવમાં આપણે હાથ મોઢું ધોઈ હવે જઈએ માતાજીના દર્શન માટે. જય.
આપણે ફાઇનલ પર પહોંચી ગયા છે અને હવે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. એટલે હવે દર્શન કરવા જઈએ માતાજીના અને મળીએ પછી. જય માતાજી. દર્શનના અત્યારે પગથિયા બધા કમ્પ્લીટ મસ્ત બની ગયા છે, એટલે સારું છે ચડવાનું. હાલો તમને દેખાવ. અને અત્યારે વરસાદનો માહોલ હોય ને એટલે બહુ મજા આવે, બહુ જ મજા આવી ગઈ આજે. આ છે પાવાગઢનો મેન ગેટ. અહીંયા પણ એક મોટી ક્રેન છે. ઉપરથી આવો કંઈ નજારો આવી ગયો છે. ત્યાં પણ તલાવ ભરી ગયેલી છે. ત્યાં પણ તલાવ એક ભરી ગયેલી છે. ત્યાં 7 કોઠા આવેલા છે. જવાય તો આપણે એ બાજુ પણ જઈશું. અને આપણે ફાઇનલ પહોંચી ગયા છે. પ્રસાદ માટે ગોર પણ ઘણો બધા આવી ગયા છે. આપણે ફાઇનલી પહોંચી ગયા છે ઉપર માતાજીના મંદિર પર. હજી થોડુંક ચડવાનું છે, કમસે કમ 25 પગથિયા, પછી આપણે પહોંચી જશું ત્યાં. અને પ્રસાદ માટેનો, સુખડી માટેનો પ્રસાદ બને છે. તો અહીંયા ઘણી બધી ગોરના રવા આવી ગયા છે. જુઓ, પ્રસાદની અહીં ખુશ્બુ એટલી ટોપ આવે. પ્રસાદ અહીંયા બને છે ચોખા ઘીની. આપણે ફાઇનલી મહાકાળી માના મંદિરે આવી ગયા છે અને હાલો હવે દર્શન કરી લઈએ માતાજીના. તો જય મહાકાળી મિત્રો, આપણે પહોંચી ગયા છે પાવાગઢ માતાજીના મંદિરે. ખૂબ જ મજા આવી ગઈ. આ છે પાછળ મંદિર, સરસ મજાનું. હાલો હવે મળીએ પછી, દર્શન કરી લઈએ પહેલાં તો માતાજીના. આપણે અહીંયા આવ્યા તો માતાજીના પહેલાં દર્શન કરવાના. હાલો દર્શન કરીએ પછી મળીએ. હાલો પણ દર્શન કરી લો અને કમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો. જય માતાજી, મળીએ પછી. ફાઇનલી આપણે દર્શન પણ કરી લીધા, પ્રસાદી પણ લઈ લીધી અને દર્શન કરી લીધા. એકદમ કેવી મજા આવી ને?
બસ એકદમ મજા.
તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. તો આપણા મસ્ત રીતનું આપણે માતાજીના દર્શન પણ થઈ ગયા અને ખૂબ મજા પણ આવી, ખૂબ મજા પણ કરી. અને મજા આવી. ચાલો તો બધાને ત્યાં સુધી બધાને હવે બીજા વિડીયોમાં મળશે, ત્યાં સુધી બધાને રામ રામ સીતારામ, જય માતાજી. અને હા, કમેન્ટમાં તમે જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં. મળીએ હાલો પછી બીજા વિડીયો. જય માતાજી.